જય માતાજી મિત્રો, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ મુકેશગીરી જગદીશગીરી એમના નિવાસ સ્થાને, એના ઘરે. મિત્રો, આ એમના મમ્મી છે અને આ આપણા લોકલાડીલા કલાકાર એવા મુકેશગીરી બાપુ છે. તો હું આપણે એક તો પહેલી વાર એમનું તમને કઈ જગ્યાએ રહે છે, કેવું એમનું ઘર છે એ બતાવું. પછી આપણે બાને પૂછશી અને મુકેશગીરીને પણ પૂછશી કે તમારી આગળ શું ઈચ્છા છે એમ. આમ જોઈ લ્યો મિત્રો, આ આમાં રહે છે. આ હું તમને કહેતો હતો ને, પણ તમને એમ ના થાય કે મેરુભાઈ ખોટું બોલે છે. ખોટું નથી. જો આ એમનું ઘર છે, આમાં રહીએ છે આ. તો આ છે મુકેશગીરી સંતવાણી આરાધક અને ખૂબ સારું ગાય છે. તો મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે. તો આપણે બાને પૂછી કે બા, આ તમારો છોકરો બહુ સારું ગાય છે, કોઈ આને સપોર્ટ કરે છે?
કોઈ સપોર્ટ નથી કરતું. ઘણા ફોન નંબર લઈ જાય છે, પણ કાંઈ ઈ માયલું જોઈએ એવું મળતું નથી કે એને ટેગ હજી મળ્યો નથી પૂરો.
એવું છે. તો મુકેશગીરી, તમને કોઈ સપોર્ટ કરે?
નહીં, ખોટી વાત છે.
નથી કરતા.
નંબર લઈ જાય, બાકી કાંઈ.
ઘણા
અને મારા ભાગમાં સપોર્ટ છે જ નહીં.
એવું છે. તો અત્યારે હાલ કોઈ સપોર્ટ કરે છે?
હાલમાં તમે
હાલમાં મેરુભાઈ સિવાય કોઈ સપોર્ટ કરતો નથી.
મેરુભાઈ સિવાય કોઈ છે નહીં અત્યારે.
એવું છે. હું એક નિમિત્ત છું, પણ મારું સોશિયલ મીડિયાનું માધ્યમથી બધાને એવું કહેવાનું થાય છે, મિત્રો, હું એક કલાકાર છું અને હું એક સપોર્ટ કરું છું, તો તમે પણ મિત્રો બધાય સપોર્ટ કરજો. અને સ્ટેજ માથે આપણે મુકેશગીરી આવે, કારણ કે એમની ગાયકી ખૂબ સરસ છે અને ખૂબ સારું ગાય છે અને સાધુ સમાજનું ગૌરવ છે. હું તો એમ માનું છું કે બાળપણના કાનદાસ બાપુ જેવું ગાય છે તમારો છોકરો બા. તો ખૂબ સારું ગાય છે અને મારા બધાય મિત્રોને એવી ખાસ હું અપીલ કરું છું, Merubhai patadiya, કે બાપુ એવું ગાય છે તો આ બાપુને સપોર્ટ કરો બધાય.
ભોળાનાથની દયા એટલે.
અને આ વીડિયો મારે જેટલો બને એટલો શેર કરજો ને ખજૂરભાઈ સુધી પુગાડજો કે ખજૂરભાઈ બધાયના મકાન બનાવી દે તો અમારે મુકેશગીરીનું પણ એક મકાન બની જાય અને મોટા સ્ટેજ માથે આવે એવી મારી આશા છે. તો મુકેશગીરી બાપુ પાસેથી આપણે એકાદું એવું ભજન સાંભળી અને એની જ મઢુલીમાં બેહીને, તો મુકેશ બાપુ સંભળાવી દો અમને એકાદું ભજન મારા દર્શક મિત્રોને બધાને.
આવો આવો.
જો આ એનું રહેવાનું સ્થાન છે. જય માતાજી. આહા. જય માતાજી બાપુ. નમો નારાયણ બેન. આ એનું રહેવાનું સ્થાન છે, જોઈ લ્યો મિત્રો. અને ખૂબ બને એટલો આ વિડીયો શેર કરજો અને ખજૂરભાઈ સુધી પુગાડજો, કારણ કે બાપુને આપણે મકાન બની જાય અને સ્ટેજમાંથી આવી જાય. હું તો કોશિશ કરું છું, પણ તમારો સપોર્ટ વગર કાંઈ ન થાય. તો બાપુ, એકાદું ભજન એવું સંભળાવો મારા મિત્રોને, ખબર પડે. સુદામાજી કૃષ્ણ પ્રભુજીને કહે છે, ભાઈ બંધી મારી ભૂલમાં. હે, તો એવું એકાદું, આ તો અત્યારે આપણો સુદામો છે, કૃષ્ણ ભગવાન ગમે એને થવાનું છે આમાંથી વાલા.
રાધા ભરમ વસમ ભરમ જટા તું આસન જમાએ બેઠે હે, કૃપા સિંધુ કહલા. એક બીલી પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર. દયાળુ દયા રીજ કર દેતે હૈ.
જય હો.
હરિચંદ્ર મોલ ફલ દયાળુ દયા રીજ કર દે.
હા બાપુ, હા.
कैलाश के निवासी नमो बार बार हूँ, आयो शरण तुम्हारे प्रभु तार तार तू। आयो शरण तुम्हारे प्रभु तार तार तू। बड़ा दातार तू, भोले दातार तू। भगतों को शिव तुम निराश ना किया, भगतों को शिव तुम निराश ना किया। मांगा है शाह जी ने वरदान दे दिया, मांगा है शाह जी ने वरदान दे दिया। जहर पिया जीवन दिया इतना उपकार तू, आयो शरण तुम्हारे प्रभु तार तार तू। आयो शरण तुम्हारे प्रभु तार तार तू। भोले दातार तू, बड़ा दातार। એ ખોઈ બેઠો હાથ બંધો માથે ત્રિવિધિના તાપ રે. એજી ઓ માઈરલો
આવો હિરલો.
હાથથી ને આવો અવસર મજાનો નહીં મળે.
મિત્રો, આ એક આપણો હિરલો છે, અત્યારે કાદવમાં પડ્યો છે. આને બહાર લઈ આવવો એ જવાબદારી તમારી છે બધા મિત્રોની. એટલે આ ભજન એવું બાપુએ ઉપાડ્યું એટલે મને એના માથેથી થાય છે કે આ એક આપણો હીરો છે, હીરો સંતવાણી આરાધક. એટલે આવી સંતવાણી અત્યારના કોઈ કલાકારો ગાતા પણ નથી. આ આપણો એક હીરો છે, પણ આને સ્ટેજ ઉપર લાવવાની જવાબદારી તમારી છે મિત્રો. અને જેટલો બને એટલો સપોર્ટ કરજો ને આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો. જય હો બાપુ.
એજી મોતી પડ્યું છે મેદાન માને, એનો મૂર્ખ્યો મૂલ શું કરે રે?
આવું
એ વાલા મોતી પડ્યું છે મેદાન માને, એનો મૂર્ખ્યો મૂલ શું કરે રે? એ સંત ઝવેરી, સંત ઝવેરી એ આવી મળે ઈ તો સદગુરુ સાન કરે. એ જી ખોમાઈ રેલો હાથથી ને આવો અવસર મજાનો નહીં મળે રે.
અને બાપુ, મારા સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા લોકો મને પ્રશ્ન કરે છે. આપણો વિડીયો જે વાયરલ કર્યો ને, એમાં ઘણા લોકોએ મને પ્રશ્ન કર્યો હતો કે આમનું જન્મસ્થળ કયું છે, ક્યાંના વતની છે અને કયા સંપ્રદાયમાંથી છો તમે?
હવે હું તમને છે ને મારી બધી તમને જે મારી જન્મ સ્તુતિની તમને જે વાત કરતો હોય તો મારો જન્મ થયો રાજકોટની અંદર, અને આજથી હું મોટો થયો છું પડધરી, ત્યાંથી મારું વતન થઈ ગયું પડધરી.
શિવ સંપ્રદાયમાં રાજકોટ જન્મ થયો. ભણવા પણ ત્યાં નામે લખેલા છે
અને આપણું દૂધ અતીતનું દસનામ મુકેશગીરી શિવ સંપ્રદાય, અટક મેઘનાથી અને દસનામ પરિવાર, મુકેશગીરી મારું નામ.
શિવ સંપ્રદાય.
અને આજથી અમારો ધંધો ઉત્પત્તિનો જ આ સંતવાણીનો.
સંતવાણી પહેલેથી નથી, તમારા પિતાજી પણ સંતવાણી કરતા.
હા, પહેલેથી
સંતવાણી કરતા પેટી વગાડતા
એ બધી
તો આ તમે જુનાગઢ પેલા, પછી આમ બધે ગામડે ગામડે
જુનાગઢ તો આપણે શિવરાત્રી કરવા જતા એમ બાપા.
શિવરાત્રી
શિવરાત્રી કરવા જતા એમ. તો આજે હમણાં શિવરાત્રી આવશે 22 તારીખે ચાલુ થાય.
હવે એ શિવરાત્રીમાં આપણે જવું નહીં, નહીં ઓણ આપણે જવાની, આપણે ગફા મરી જઈએ છે ગિરનારીને ના આપણે.
નથી જવું? કેમ એવું?
હા, આપણે જવું નહીં, નહીં
કેમ નથી જવું? તો ક્યાંય પ્રોગ્રામ આવે તો જાહી એમ.
પ્રોગ્રામમાં જવા.
આજે પણ મારા ભેગા સંતવાણીમાં હતા મુકેશગીરી, ખૂબ મજા કરાવી અને વિડીયો આપણો 5-7 હજાર માણસે જોયો અને ખૂબ આગળ વધે બાપુ એવી આપણી ઈચ્છા છે. તો આપણે ખજૂરભાઈ સુધી આ વિડીયો પહોંચાડવો છે ને એમ?
ખજૂરભાઈ સુધી પોગાડો તો તમે જેવા મિત્રોનો આભાર. અને એને જાણ કરો કે આ પૃથ્વીની અંદર માણસો હજી પડ્યા છે, નથી પડ્યા એમ નહીં. અને જો ખજૂરભાઈ જેવા સુધી આદમી સુધી, એવા આદમી સુધી આ વિડીયો પોગી જતો હોય તો દુનિયામાં એ એક જ માણસ સારું કામ કરી દે તો એટલી હેલ્પ કરે, પણ છે ને એના કોઈ સપોર્ટ થતો નથી.
આપણે આ વિડીયો ખજૂરભાઈ સુધી પોગાડવાનો છે અને તમને મોટા સ્ટેજ માથે મારા દર્શક મિત્રો બધાનો ખૂબ સપોર્ટ મળશે તો એ જવાબદારી મારી.
વાહ ભાઈ વાહ.
બરાબર?
વાહ.
મોટા સ્ટેજ માથે પુગાડવાની જવાબદારી મારી, કારણ કે હું 32 વર્ષથી હું પણ સંતવાણી આરાધક છું. મારું નામ છે Merubhai patadiya, હાલ જામનગર. અને આ કમળ છે ને કાદવમાં ખીલું છે અને મારે આનો સંપર્ક થયો એને ખાલી 10 દી થયા છે. તો મારું તો એવું કહેવાનું છે બા કે આ છોકરો જલ્દીથી જલ્દી મોટા સ્ટેજ માથે આવે. અને મારે તો 2 દીકરા છે, આ ત્રીજો એમ માની લેજો.
ત્રીજો તમારે
આની જવાબદારી મારી છે, કારણ કે સ્ટેજ માથે હવે જ્યાં સુધી ના આવે ત્યાં લગી મને હક નહીં થાય.
નહીં થાય.
<laughs> તો આજે અમે સંતવાણી કરીને આજે આવ્યા છીએ ને હાલ આપણે સહી મુકેશગીરી બાપુના ઘરે. અને 17 તારીખે પાછી આપણી સંતવાણી.
આ છે મારો બંગલો.
હા, આ બાપુનું જે આજે તાજમહેલ કયો કે જે કયો એ.
હા.
તો મિત્રો ખરેખર સાધુનો દીકરો આવા ઝૂંપડાની અંદર રહેતો હોય તો આપણને અંદરથી ખૂબ દુઃખ થાય છે. મને ખુદને દુઃખ થાય છે કે આવો હીરો, આવો કલાકાર અને એને કોઈ સપોર્ટ નથી મળતો.